રમુણ ગામે વિકાસનો ડબલ ડોઝ. મંત્રી પ્રવીણભાઈ માળીએ સ્પોર્ટ્સ મેદાન અને લાઇબ્રેરીનું લોકાર્પણ કર્યું. ડીસા તાલુકાના રમુણ ગામે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીના હસ્તે નવનિર્મિત સ્પોર્ટ્સ મેદાન તથા અદ્યતન સુવિધાઓથી સજ્જ લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન મંત્રીનું પુસ્તકોથી રજત તુલા કરી વિશેષ સન્માન કરવામાં આવ્યું, જેના કારણે ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. મંત્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું કે વિકાસના કાર્યોમાં બાળકો, યુવાનો અને વડીલો સહિત સૌના હિતને ધ્યાનમાં રાખીને આયોજન થાય ત્યારે સાચી સમરસતા સર્જાય છે. રમુણ ગામે લાઇબ્રેરી, સીસીટીવી, સુરક્ષા વ્યવસ્થા અને સ્પોર્ટ્સ મેદાન જેવી સુવિધાઓ ઊભી કરીને એકતા અને વિકાસનું પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું છે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે રાજ્ય સરકારના પ્રયાસોથી ગામના ત્રણેય તળાવો નર્મદાના પાણીથી ભરવાની મંજૂરી મળી છે. પાણી ઉપલબ્ધ થતાં ખેડૂતો આધુનિક ખેતી અપનાવી વધુ ઉત્પાદન મેળવી શકશે અને ગામની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યમાં વિકાસને નવી ગતિ મળી છે. ગામડાઓમાં શહેર જેવી સુવિધાઓ પહોંચાડવા સરકાર પ્રતિબદ્ધ હોવાનું તેમણે ઉમેર્યું અને વરસાદના દરેક ટીપાનું સંરક્ષણ કરવા સૌને અપીલ કરી. આ કાર્યક્રમ દરમિયાન ગામના સરપંચ, આગેવાનો, અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો Central Bharat News Bureau.
ગ્રામ પંચાયત દ્વારા સુંદર મજાની લાઇબ્રેરીનું લોકાર્પણ, એની સાથે આખું ગામ સીસીટીવી યુક્તનું લોકાર્પણ, વાઈફાઈનું લોકાર્પણ અને ખૂબ સુંદર મજાનું રમતગમતનું મેદાનનું લોકાર્પણ, જે રાત્રિએ પણ રમી શકાય એવી લાઇટો સાથેનું આ મેદાનનું લોકાર્પણ કરવા માટે આ અવસરે આવવાનું થયું. ખૂબ સમરસ જેવું ગામ અને આખું ગામ એક થઈ અને બાળકો માટે, યુવાનો માટે, મહિલાઓ માટે, વડીલો માટે વિચારતું હોય એવા ગામની અંદર આજે વિવિધ કાર્યક્રમના લોકાર્પણ પ્રસંગે આવવાનું થયું.